ચાર ઇંચ વરસાદથી વલસાડમાં જળબંબાકારની સ્થિતિ. વલસાડની અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા. મહાદેવનગર સોસાયટીમાં પાણી ભરાયા, શાંતિવન એપાર્ટમેન્ટમાં પણ પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા અનેક વાહન ચાલકો પાણીમાં અટવાઈ ચૂક્યા છે. રસ્તાઓ જાણે નદીમાં ફેરવાઈ ચૂક્યા છે. ક્યાંય પણ રસ્તો ના દેખાય, ખાડા ના દેખાય એ પ્રકારે જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય વલસાડમાં ઠેર ઠેર જોવા મળી રહ્યું છે. ચાર ઇંચથી વધુ વરસાદ વલસાડમાં ખાબક્યો, જેના જેના પરિણામે અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ, લોકોના વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા અને લોકો હાલાકીનો સામનો કરતા નજરે પડ્યા હતા. મહાદેવનગર સોસાયટીમાં પણ પાણી ભરાયા, શાંતિવન એપાર્ટમેન્ટમાં પણ પાણી ભરાયા. વલસાડના જે ગરનાળા છે ત્યાં સંપૂર્ણપણે પાણી ભરાઈ ચૂક્યું છે. જુઓ કઈ રીતે એપાર્ટમેન્ટની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે, લોકોના ઘરો પણ પાણીમાં ગરકાવ થયા.
વલસાડ શહેરમાં જે પ્રમાણે વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે ત્યારે અમુક ગ્રામ પંચાયત વિસ્તારોની હાલત કફોડી બની છે. સુવ્યવસ્થિત રીતે અવ્યવસ્થા જ્યારે અહીંયા ઊભી થઈ છે તેનું જ આ પરિણામ છે. વલસાડનું આ ભાગડાવાડા વિસ્તાર છે. નાનકવાડા અને ભાગડાવાડાને જોડતા આ વિસ્તારની અંદર જે એક અપાર્ટમેન્ટ છે એનું આખું ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ઘૂસી ગયું છે. તેની બાજુના અપાર્ટમેન્ટમાં પણ પાણી ઘૂસી ગયું છે. અહીંયા જેટલા પણ એપાર્ટમેન્ટ છે એના ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી છે. હાલની સ્થિતિ એવી છે કે લોકો અત્યારે ઘરમાં જ રહેવા માટે મજબૂર છે, કારણ કે તેઓ ઘરની બહાર પણ અત્યારે નીકળી શકે એમ નથી. વહેલી સવારે અચાનક આટલો બધો વરસાદ પડી જતા ઘણા લોકોના વેહિકલ પણ અંદર જ રહી ચૂક્યા છે, તો ઘણાએ પોતાની ફોર વ્હીલર ઊંચા ટેકરાવાળા વિસ્તારમાં મૂકી દીધી છે. પરંતુ હાલની પરિસ્થિતિ અગર લોકોએ કોઈ કામ માટે બહાર નીકળવું હોય તો કેટલા પાણીમાંથી તેઓએ બહાર આવવું પડશે એ તેઓએ પહેલાં માપવું પડતું હોય છે. કમરની નીચે સુધીના ભાગે અમુક વિસ્તારમાં પાણી ભરાયા છે અને લોકોએ એમાંથી પસાર થઈને હાલ બહાર આવવું પડે છે. હાલની સ્થિતિને સમજીએ તો વરસાદ ચોક્કસપણે થોડો ઓછો થયો છે, પરંતુ પાણી નિકાલની વ્યવસ્થા અને ખાસ કરીને અહીંથી જે વાંકી નદી સુધી આ પાણી જવું જોઈએ એ પણ હાલ જઈ નથી રહ્યું અને તેને કારણે આ વિસ્તારમાંથી પાણી ઓછું નથી થઈ રહ્યું. Brijesh Shah, A B P Asmita, Valsad.
આ તા- પાણી છે ને દર વખતે ભરાય જ છે. બીજું કે પ્લસ કે આ પાણી છે ને ત્યાંથી નીકળતું જ નથી કશેથી, ત્યાંથી બી નથી જતું, કશેથી પાણી આવે. એકચ્યુઅલી છે ને આરપીએફ વાળા ગ્રાઉન્ડ દિવાલ બનાવે, પાણી બધું બહાર જ આવે છે ને આ પાણી બધી ગાડી ત્યાં બંધ જ થઈ જાય છે ને પાણી ઓલ્ટરનેટ ચાલુ જ રહેશે. એક કલાકમાં વરસાદમાં પાણી આટલું ભરાઈ ગયું છે ને કોઈ અવાજ અવર જવરથી બી થતી નથી. લોકો કેવી રીતના પરેશાની કરતા છે એ નગરપાલિકાએ વિચારવું જોઈએ. હા, ગાડી ફસાઈ છે એક ભાઈની ઓલ્ટો, એ અંદર જ છે, હજુ બી એ માણસ બી અંદર જ છે, નીકળવાનો પ્રોબ્લેમ છે અને હવે કોઈ ટ્રોલીવાળાને બોલાવ્યા છે, આવી જશે થોડી વારમાં.
તો દર વર્ષે એ સમસ્યા છે કે પાણીનો ભરાવો થાય જ છે અમારે. અને વધુ પાણી જો આવે તો અમારે કાર પાર્કિંગ પર બહાર જ પાર્ક કરવી પડે છે. અને વધારે, એકદમ વધારે એટલે વધુ વરસાદ હોય તો પછી દૂધ અને બીજું બધું વસ્તુ લાવવામાં બી અમને તકલીફ પડે છે અને આ સમસ્યા વર્ષોથી છે અમારી. તો બસ તમારા બધા માધ્યમથી હું એટલું જ કહેવા માગું છું કે આ સમસ્યાનું અમારું નિવારણ થાય.